નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academy આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે લિબર્ટી એસાઇનમેન્ટ જે છે, પેપર સેટ જે છે, એના પ્રશ્નપત્ર જે એકથી લઈને સાત જે છે એના સેક્શન એ અને સેક્શન બીમાં, સેક્શન એ તો સંપૂર્ણ કરી નાખ્યો છે, બરોબર છે? જ્યારે સેક્શન બી છે એના પ્રશ્નપત્ર સાત સુધીના સોલ્યુશન જોઈ લીધેલા છે. આજે આપણે જોઈ રહ્યા છે સેક્શન નંબર બી, પ્રશ્નપત્ર આઠનો. મોડું ન કરતા શરૂ કરીએ, પરંતુ જો વિદ્યાર્થી મિત્રો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકોન દાબજો, જેથી નોટિફિકેશન મળતી રહે. આપણે બધે બધું સોલ્યુશન પૂર્ણ પૂર્ણ કરવાના છે વિદ્યાર્થી મિત્રો. સેક્શન બી પૂર્ણ થાય એટલે સેક્શન સી સ્ટાર્ટ થઈ જ જવાનો છે, બરોબર છે? અને સેક્શન ડી પણ સ્ટાર્ટ કરીશું, એટલે મોડું નહીં કરીએ વિદ્યાર્થી મિત્રો અને સ્ટાર્ટ કરીએ. તો દાખલો આપણો છે વિદ્યાર્થી મિત્રો, દ્વિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો અને ગુણાકાર અનુક્રમે આપણને આપેલ છે, તો તે પરથી દ્વિઘાત બહુપદી આપણે લખવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા શું આપેલો છે? માઇનસ પાંચ દૂત્યાંશ આપેલ છે. તો અહીં આપણે સૂત્ર લખીએ તો માઇનસ બી અપોન એ થશે, બરોબર માઇનસ પાંચના છેદમાં બે થશે. ઓકે, અને એ જ પ્રમાણે ગુણાકારની વાત કરીએ તો આલ્ફા ઇન્ટુ બીટા પ્રમાણે શું છે? સી બાય એ છે. સોરી, અહીંયા આપણે પહેલાં તો લખીશું, અહીંયા આપણે લખીશું ત્રણના છેદમાં બે અને પછી અહીંયા લખીશું સી બાય એ બરોબર ત્રણના છેદમાં બે. આમ જોવા જઈએ વિદ્યાર્થી મિત્રો તો એ બંનેના છેદ જે છે સરખા દેખાઈ રહ્યા છે, એટલે કે એ બરોબર બે જ દેખાઈ રહ્યા છે, બરોબર છે? એટલે સરખામણી કરીશું તો એ બરોબર આપણને બે મળશે. બરોબર જોઈએ તો બી બરોબર આપણને માઇનસ માઇનસ ઉડી જશે, એટલે બી બરોબર શું દેખાય છે? પાંચ દેખાય છે. અને સી બરોબર આપણને કેટલા મળે છે વિદ્યાર્થી મિત્રો? ત્રણ મળે છે. તો આપણને એ બી સી મળી ગયા વિદ્યાર્થી મિત્રો, તો આપણે દ્વિઘાત બહુપદી લખી શકીએ. દ્વિઘાત બહુપદી જે છે એનું વ્યાપક સ્વરૂપ જે છે એ કેના ફોર્મેશનમાં લખીશું, કે જોડે આવશે, એટલે A x square plus B x plus C. Okay, જ્યાં કે જીરો નથી એ શરત છે. ઓકે, કે લખ્યા, એની કિંમત બે લખી, એક્સ સ્ક્વેરના એક્સ સ્ક્વેર લખ્યા, બીની જગ્યાએ પાંચ લખ્યા, એક્સના એક્સ લખ્યા, સીની જગ્યાએ ત્રણ લખ્યા. આમ આપણી જે માંગેલ બહુપદી છે, જે દ્વિઘાત બહુપદી છે, માંગેલ દ્વિઘાત બહુપદી શું હશે? તો આપણી દ્વિઘાત બહુપદી જે છે એ શું હશે? બે એક્સનો વર્ગ પ્લસ પાંચ એક્સ પ્લસ ત્રણ હશે. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને દાખલામાં ખ્યાલ આવી ગયો હશે. તો વિદ્યાર્થી મિત્રો, પછીનો દાખલો એ પ્રમાણે છે, ત્રિઘાત બહુપદી આપણને જે આપેલી છે એના શૂન્યોનો સરવાળો અને ગુણાકાર આપણે શોધવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણી જે ત્રિઘાત બહુપદી જે છે એ લખીએ પહેલાં તો પી ઓફ એક્સ બરોબર બે એક્સનો ઘન વત્તા ત્રણ એક્સનો વર્ગ ઓછા પાંચ એક્સ વત્તા આઠ જે છે એને જે ત્રિઘાત બહુપદી જે છે એનું સ્ટાન્ડર્ડ સ્વરૂપ, વ્યાપક સ્વરૂપ એની સાથે સરખાવીશું તો એ એક્સનો ઘન plus B x square plus C x plus D સાથે સરખાવતા, બરોબર? આની સાથે સરખાવીએ, સાથે સરખાવતા આની સાથે સરખાવીએ વિદ્યાર્થી મિત્રો, તો આપણા જોડે એ બરોબર શું આવે? બે, બી બરોબર શું આવે? ત્રણ, સી બરોબર માઇનસ પાંચ અને ડી બરોબર આઠ મળ્યા. હવે આપણે અહીંયા શોધવાનું શું છે? શૂન્યનો સરવાળો શોધવાનું. શોધવાનું છે શૂન્યનો પહેલા સરવાળો. તો શૂન્યનો સરવાળો, શૂન્યનો સરવાળો જે છે એ શું થશે? તો અહીંયા ત્રિઘાત બહુપદી છે એટલે શૂન્યનો સરવાળો સૂત્ર alpha plus beta plus gamma, જે શું આવશે? માઇનસ બી અપોન એ આવશે. માઇનસ તો લખ્યા, બીની કિંમત શું છે? બીની કિંમત આપણા જોડે શું આપેલી છે? ત્રણ આપી છે. શું આપી છે? ત્રણ. અને એની કિંમત કેટલી છે? બે. એટલે જવાબ શું આવ્યો? માઇનસ ત્રણના છેદમાં બે. હવે શૂન્યનો ગુણાકાર પૂછ્યું છે, તો શૂન્યનો ગુણાકાર વિદ્યાર્થી મિત્રો સૂત્ર ધ્યાન રાખજો આનું. શૂન્યનો ગુણાકાર એટલે આલ્ફા ઇન્ટુ બીટા ઇન્ટુ એમાં થશે અને સૂત્ર આવશે માઇનસ ડી અપોન એ. માઇનસ તો લખ્યા, ડીની કિંમત આપણા જોડે આઠ છે અને એની કિંમત કેટલી છે? બે છે. તો બે ચોક આઠ, એટલે આપણો જવાબ શું આવશે? માઇનસ ચાર. તો આશા રાખું છું મિત્રો તમને દાખલામાં સંપૂર્ણ રીતે ખબર પડી ગઈ હશે. આ રીતે જો તમે દાખલો ગણો તો તમને પૂરેપૂરા ગુણ મળી જાય. ઓકે, નેક્સ્ટ દાખલા તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો રકમમાં આપણને એવું કીધેલું છે, દ્વિઘાત સમીકરણ વર્ગમૂળમાં ત્રણ એક્સ સ્ક્વેર માઇનસ પાંચ એક્સ વત્તા બે વર્ગમૂળમાં ત્રણ જે છે એના બીજ શોધવાના છે. તો વિદ્યાર્થી મિત્રો પહેલાં તો આપણે રકમ લખી નાખીશું. વર્ગમૂળમાં ત્રણ એક્સ સ્ક્વેર માઇનસ પાંચ એક્સ વત્તા બે વર્ગમૂળમાં ત્રણ બરોબર જીરો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે શું કરીશું? રૂટ થ્રી ગુણ્યા ટુ રૂટ થ્રી જે છે એમાં રૂટ થ્રી રૂટ થ્રી જે છે એને ગુણી નાખીએ વિદ્યાર્થી મિત્રો, એટલે શું થાય? બે ગુણ્યા ત્રણ અને બે ગુણ્યા ત્રણ એટલે છ થાય. છ ને ભાગ પડો કે પાંચ આવે. તો અહીં પ્રથમ અને અંતિમના ચિહ્નો સરખા છે વિદ્યાર્થી મિત્રો, એટલે ભાગનાના ચિહ્નો પણ સરખા જોઈએ, સરવાળો થવો જોઈએ. એટલે મેં લખ્યા ત્રણ દુ છ અને અને બંનેની નિશાની શું આવશે? માઇનસ આવશે. તો અહીંયા માઇનસ ત્રણ એક્સ અને માઇનસ બે એક્સ આપણે મધ્યમ પદના ભાગલા પાડીશું. તો માટે કરીને લખીશું વર્ગમૂળમાં ત્રણ એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ માઇનસ બે એક્સ વત્તા બે વર્ગમૂળમાં ત્રણ બરોબર જીરો. હવે આપણે વિદ્યાર્થી મિત્રો પેલા આ બેની જોડી બનાવીએ, બરોબર છે, અને એમાંથી આપણે કોમન નીકાળીશું. તો જો અહીંયા ત્રણ એટલે આપણે હમણાં જ ભણી ગયા, રૂટ થ્રી ગુણ્યા રૂટ થ્રી કરો એટલે ત્રણ જ થવાના. એટલે અહીંથી શું કોમન નીકળશે? રૂટ થ્રી કોમન નીકળશે, જોડે શું કોમન નીકળશે?
એક્સ કોમન નીકળશે. શું કોમન નીકળશે? એક્સ. તો પહેલા પદમાં માત્ર એક્સ રહેશે, ઓછા અહીંયાથી એક વખત રૂટ થ્રી નીકળી ગયા તો એક વખત રૂટ થ્રી વધશે, બરોબર છે. એ ઉપરાંત અહીંયા માઇનસ કોમન નીકળશે, બંનેથી બે કોમન નીકળશે, પહેલા પદમાં એક્સ રહેશે અને બીજા પદમાં માઇનસ થઈ, જો પહેલું પદ પ્લસ થયું, બીજું પદ માઇનસ થઈ ગયું, બે નીકળી ગયા એટલે રૂટ થ્રી. યાદ રાખો વિદ્યાર્થી મિત્રો કે અહીં બંને કૌંસ કેવા મળવા જોઈએ? સરખા મળવા જોઈએ. સરખા ના મળે તો તમારી ગણતરીમાં ક્યાંક શું છે, કંઈ ભૂલ છે. તો કોમન કાઢી નાખીએ, જે સરખા પદ આવ્યા છે એટલે એક્સ માઇનસ રૂટ થ્રી, બીજા કૌંસમાં લખ્યા root three x minus two બરોબર જીરો. માટે એક્સ માઇનસ રૂટ થ્રી બરોબર જીરો અથવા root three x minus two બરોબર જીરો. માટે રૂટ થ્રી સામે જશે એટલે પ્લસ થઈ જશે, એટલે પહેલું આપણને બીજ શું મળ્યું? વર્ગમૂળમાં ત્રણ. બીજા બીજની વાત કરીએ, રૂટ થ્રી એક્સ લખ્યા, બરોબર બે સામે ગયા તો પ્લસ થઈ ગયા અને રૂટ થ્રી છેદમાં જશે એટલે એક્સ બરોબર શું થશે? બેના છેદમાં વર્ગમૂળમાં ત્રણ. ખ્યાલ આવ્યો કે નહીં? પરંતુ છેદ અસમય ચાલતો નથી, બરોબર છે. એટલે આપણે ઉપર નીચે શેના વડે ગુણ્યા વિદ્યાર્થી મિત્રો? રૂટ થ્રી રૂટ થ્રી વડે ગુણ્યા. શેના વડે ગુણ્યા? રૂટ થ્રી રૂટ થ્રી વડે. તો એ શું થશે? એક્સ બરોબર બે વર્ગમૂળમાં ત્રણ અને છેદમાં શું થઈ જશે? ત્રણ. તો આપણને બે શૂન્ય મળી ગયા, બે બીજ મળી ગયા. એક્સ બરોબર વર્ગમૂળમાં ત્રણ અને એક્સ બરોબર બે વર્ગમૂળમાં ત્રણ છેદમાં ત્રણ. આશા રાખું છું મિત્રો તમને આમાં પરફેક્ટ ખ્યાલ આવી ગયો હશે અને સરસ રીતે ગણજો. ના ખબર પડે તો બે વાર લખી લખીને પ્રેક્ટિસ કરો વિદ્યાર્થીઓ. જેટલું લખશો એટલો ફાયદો થશે. સ્કીપ કરીને ના જોશો તમે, ફક્ત સોલ્યુશન જ ના જોશો, તમે કઈ રીતે સોલ્યુશન સાહેબ લાવ્યા એ સમજો તો વધારે મજા આવશે, તમને ટોટલ દાખલો ક્લિયર થઈ જશે. ઓકે, તો સરસ રીતે આનું રિવિઝન કરો. નેક્સ્ટ દાખલા તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. આપણને રકમ એવી આપેલી કે સમાંતર શ્રેણી જે આપણને આપેલી છે એમાં છેલ્લેથી પ્રથમ તરફ જઈએ, એટલે કે છેલ્લેથી અગિયારમું પદ શોધવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો જો વિદ્યાર્થી મિત્રો, પહેલાં તો આપણે આપણી જે સમાંતર શ્રેણી છે ને એમાં આપણે સામાન્ય તફાવત કેટલો છે એ ચેક કરીએ. પહેલાં તો જ્યારે પણ આ દાખલો આવે તો સામાન્ય તફાવત શું લખીશું આપણે એ શોધીએ. તો સામાન્ય તફાવત શું થશે? આ ડી બરોબર સાત ઓછા દસ, શું થશે? સાત ઓછા દસ એટલે આપણને શું મળશે? માઇનસ ત્રણ. પરંતુ જો આ જે શ્રેણી છે એમાં છેલ્લેથી દસ, છેલ્લેથી દસમું પદ શોધવાનું કીધું છે, એટલે આપણે આ શ્રેણી જો ઉલટી કરી નાખીએ, ઉલટ કરી નાખીએ તો આ શ્રેણીમાં એ પદ કયું બની જાય? પહેલેથી અગિયારમું પદ જ બની જાય. તો લખીશું સમાંતર શ્રેણી જે છે, સમાંતર શ્રેણીને ઉલટાવતા, સમાંતર શ્રેણીને ઉલટાવતા, તો ઉલટાવી દઈએ તો આ જે ડી જે છે એ હવે આપણા માટે સામાન્ય અથવા ડી ડેશ કરીને લખો તો એ તો એ પણ ચાલે અને ડી લખો તો એ પણ ચાલે. સામાન્ય તફાવત શું થઈ જશે હવે? ત્રણ થઈ જવાનો. અને પ્રથમ પદ શું થઈ જવાનું? માઇનસ બાસઠ થઈ જશે, બરોબર છે. અને આપણે કયું પદ શોધવાનું છે? અગિયારમું પદ. છેલ્લેથી છેલ્લેથી આપણે અગિયારમું પદ શોધવાનું. હવે આપણી સમાંતર શ્રેણીને ઉલટાવી દઈએ તે આપણા માટે શું બની જશે? પહેલેથી અગિયારમું પદ. બરોબર છે કે નહીં? ખ્યાલ આવ્યો કે નહીં? હવે આપણે આપણું સૂત્ર લખીશું A N is equal to A plus N minus one into D. બરોબર છે? એમાં એનની કિંમત કેટલી મૂકવાની? અગિયાર. એ છે આપણા જોડે માઇનસ બાસઠ વત્તા એનની કિંમત કેટલી છે? અગિયાર ઓછા એક ગુણ્યા ડીની કિંમત છે ત્રણ. ખાસ ધ્યાન રાખવાનું વિદ્યાર્થીઓ, જ્યારે છેલ્લેથી પદ શોધવાનું કીધું તો સામાન્ય તફાવત જે હશે ને એનો આપણે શું લેવાનું? વિરુદ્ધાર્થી જ લેવાનું. એટલે પ્લસ હોય તો માઇનસ ને માઇનસ હોય તો પ્લસ. બરોબર છે? માઇનસ બાસઠ લખ્યા વત્તા અગિયારમાંથી એક જશે એટલે દસ આવશે, ગુણ્યા ત્રણ લખ્યા, દસ તરી ત્રીસ, એટલે માઇનસ બાસઠ વત્તા ત્રીસ, એટલે વિદ્યાર્થી મિત્રો બાદબાકી કરે એટલે માઇનસ બત્રીસ આવે. તો આપણે અગિયારમું પદ શું હશે? બત્રીસ હશે. તો છેલ્લે તમે લખી શકો વિદ્યાર્થી મિત્રો આમ દસ સાત ચાર ડોટ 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 બાસઠ સોરી માઇનસ બાસઠમાં છેલ્લેથી છેલ્લેથી અગિયારમું પદ શું હશે? અગિયારમું પદ માઇનસ બત્રીસ હશે. ખ્યાલ આવ્યો કે નહીં વિદ્યાર્થી મિત્રો? આ રીતે તમારે ગણતરી કરવાની, જેથી તમે સરળતાથી તમારા બે માર્ક્સ મેળવી શકો. નેક્સ્ટ દાખલા તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, રકમ આપણને એવી આપેલી છે કે દસ અને બસો પચાસ વચ્ચે ચારના કેટલા ગુણિત હશે? એટલે આપણને કેટલા ગુણિત એટલે સંખ્યા શોધી છે. તો પહેલાં તો આપણે સમાંતર શ્રેણી શોધવી પડશે કે ભાઈ આ સમાંતર શ્રેણી શું હોઈ શકે. તો સમાંતર શ્રેણીમાં ધ્યાન રાખજો ખાસ કે ચારના ગુણિત લેવાના, દસ એ ચારનો ગુણિત નથી, તો સીધું જ પહેલો ગુણિત આવશે શું? બાર. બરોબર છે? પછી તો ચાર ચાર ઉમેરવાના એટલે સોળ. એ રીતે આગળ ને આગળ જઈએ તો છેલ્લે બસો પચાસ ચારનો ગુણિત નથી, બસો ઓગણપચાસનો એકમનો અંક નવ છે એટલે બે વડે ભાગી ના શકાય. તો બસો અડતાળીસ જે છે ને વિદ્યાર્થી મિત્રો એ ચારનો ગુણિત છે. ખ્યાલ આવ્યો કે નહીં? તો આપણને સમાંતર શ્રેણી મળી ગઈ. તો આપણી સમાંતર શ્રેણી પ્રમાણે એ બરોબર પ્રથમ પદ બાર થશે, સામાન્ય તફાવત ડી બરોબર શું થશે? સોળ માઇનસ બાર એટલે કેટલા આવશે? ચાર આવશે કે નહીં? અને અહીં આપણા જોડે છેલ્લું પદ જે છે એ એન આપણને કેટલું આપેલું છે? બસો અડતાળીસ. એટલે આપણે પદોની સંખ્યા કેટલી છે એ આપણે એન આપણે શોધવાના છે. ખ્યાલ આવી ગયો કે નહીં વિદ્યાર્થી મિત્રો? હવે આપણે સૂત્ર મૂકીએ, A plus N minus one into D બરોબર બસો અડતાલીસ લખ્યા, બરોબર છે. એની કિંમત આપણે બાર લખી, વત્તા એન તો શોધવાના છે, માઇનસ વન ગુણ્યા ડીની કિંમત કેટલી છે? ડીની કિંમત આપણા જોડે કેટલી છે? ચાર છે, બરોબર. બસો અડતાલીસ લખ્યા વિદ્યાર્થી મિત્રો. બસો બાર સામે લઈ જાઓ અથવા અહીંયા પહેલાં કૌંસ છોડી દો, બાર વત્તા ચાર જોડે ગુણી નાખ્યા, બંને જોડે ગુણી નાખી એટલે શું થશે? ચાર એન માઇનસ ચાર. તો ચાર એન માઇનસ ચાર લખ્યા, બરોબર બસો અડતાલીસ લખ્યા. બારમાંથી ચાર જાય એટલે કેટલા વધે વિદ્યાર્થી મિત્રો? આઠ વધે. આઠ વત્તા ચાર એન બરોબર બસો અડતાલીસ. હવે આઠ સામે જતા રહેશે એટલે શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ થઈ જશે, એટલે બસો અડતાલીસ માઇનસ આઠ લખ્યા અને સામે ચાર એન તો છે જ.
ચાર એન લખ્યા. બસો અડતાલીસમાંથી આઠ જશે એટલે બસો ને ચાલીસ આવશે વિદ્યાર્થી મિત્રો. માટે એન બરોબર બસો ચાલીસને કેટલા વડે ભાગીશું આપણે? ચાર વડે ભાગીશું તો ચાર છ ચોવીસ અને પાછળ જીરો. માટે વિદ્યાર્થી મિત્રો, એન બરોબર શું આવશે? સાહીઠ. તો બાર ચારના ગુણિત કેટલા હશે? સાહીઠ. તો દસ અને બસો પચાસ વચ્ચે ચારના ગુણિત સાહીઠ હશે, એટલે સાહીઠ સંખ્યાઓ જે હશે એ શું હશે? ચાર વડે ગુણિત હશે. તો એકદમ સરળ દાખલો હતો. આ રીતે તમે ગણો વિદ્યાર્થી મિત્રો, તો તમને પૂરેપૂરા ગુણ પ્રાપ્ત થાય. નેક્સ્ટ દાખલા તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નમાં આપણને એવું આપેલું છે કે ક્યુ માઇનસ છ સાત અને આર માઇનસ બે ત્રણને જોડતા રેખાખંડનું મધ્યબિંદુ આપણને આ આપેલું હોય તો એમની કિંમત શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ આવો દાખલો આવે તો આની અંદર તમે જોઈ શકો છો કે એમ અને ટુ જે છે ને છેદમાં, એમાં આપણે એમ શોધવાનો છે, એટલે માત્ર આપણે એક્સ એમની જ વાત કરવાની છે. તો આપણે શું કરીશું કે ભાઈ, આ જે ક્યુ આર જે છે એને જોડતા રેખાનું મધ્યબિંદુ આ છે, તો આપણે ફક્ત એક્સ એમ જ લઈશું, બરાબર છે? અને એક્સ એમ પ્રમાણે ગણતરી સ્ટાર્ટ કરીએ. તો આપણે લખીશું એનો એક્સ એમ, એનો એક્સ એમ એ આપણને શું આપેલો છે? એમના છેદમાં બે. પણ આ મધ્યબિંદુ છે એટલે આપણે શું કહીશું? X one plus X two ભાગ્યા ટુ લખ્યા, બરોબર એમ ભાગ્યા બે લખ્યા, રાઈટ? એક્સ વનની કિંમત આપણે જોડે કેટલી છે? તો વિદ્યાર્થી મિત્રો જુઓ, આને એક્સ વન લઈશું અને આને શું લઈશું? એક્સ ટુ લઈશું. એટલે આ શું છે? એક્સ વન તરીકે માઇનસ છ, એક્સ ટુ તરીકે માઇનસ બે, છેદમાં બે લખ્યા, બરોબર એમ ભાગ્યા બે. જો વિદ્યાર્થી બંને બાજુથી આપણે બે બે છેદના ઉડાવી દઈએ તો ડાયરેક્ટ તો બે બે ઉડી ગયા એવું સમજો, બરોબર છે? તો અહીંયા એમ બરોબર શું આવશે? માઇનસ છ અને માઇનસ બે એટલે માઇનસ આઠ. તો આપણા દાખલામાં એમની કિંમત શું આવશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ આઠ. એકદમ સરળતમ દાખલો છે, ઓકે. આ રીતે તમને કદાચ વાય એમમાં પૂછે તો આપણે વાય એમની ગણતરી કરવી પડે, બરોબર છે? પણ આપણને વાય એમ પૂછ્યો નથી, આપણે ફક્ત એમની કિંમત જ પૂછેલી છે અને અજ્ઞાતમાં તો એ એ જે બિંદુ છે એમાં તો એક્સ એમ જ અજ્ઞાત હતો, બરોબર છે? નેક્સ્ટ દાખલા તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, રકમમાં આપણને એવું કીધેલું છે કે બિંદુ માઇનસ એક છ એ બિંદુઓ માઇનસ ત્રણ દસ અને છ માઇનસ આઠને જોડતા રેખાખંડનું કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે? એટલે આપણને ગુણોત્તર પૂછ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો, ગુણોત્તરવાળો દાખલો પૂછે ને તો તમારે કોઈ પણ એક જ યામની ગણતરી કરવાની દાખલો ગણવાનો છે, બરોબર છે? આગળ વધીએ તો ધારો કે બિંદુ પી માઇનસ એક છ જે છે એ બિંદુઓ એ માઇનસ ત્રણ દસ અને બી છ માઇનસ આઠને જોડતા રેખાખંડ એ બીનું ગુણોત્તર શોધવાનો છે, એટલે કે જેમ એકના ગુણોત્તરનું વિભાજન કરે છે, બરોબર છે? એ પ્રમાણે વિચારીશું, બરોબર છે? તો અહીં આપણે શું કરીશું વિદ્યાર્થી મિત્રો કે આપણું જે બિંદુ છે એનો કયો આમ લઈશું? માત્ર એક્સ એમ કાં તો વાય એમ લો, તમે કોઈ પણ એમ લો, સૂત્ર તો આપણે સરખું જ મૂકવાનું છે, બરોબર છે? એક્સમાં એક્સના વેલ્યુએશન મૂકવાના, વાયમાં વાયના વેલ્યુએશન મૂકવાના. તો આપણે શું લખ્યું? પીનો એક્સ યામ જ લીધો. શું લીધો? પીનો એક્સ યામ. તો પીનો એક્સ યામ શું છે? માઇનસ વન છે. તો પીનો એક્સ યામનું સૂત્ર શું છે? ધ્યાન રાખજો ખાસ, કે X two plus X one છેદમાં કે પ્લસ વન બરોબર માઇનસ વન લખ્યા. અંતઃવિભાજન માટેના ગુણોત્તર શોધવાનો ને વિદ્યાર્થી મિત્રો, તો આપણે આ સૂત્ર વાપરવાનું છે, બરોબર છે? ધ્યાન આપજો. ઓકે, હવે જો અહીંયા એક્સ વન તરીકે શું છે? માઇનસ ત્રણ છે અને એક્સ ટુ તરીકે શું છે? છ છે. ધ્યાન રાખજો. તો કે તો અજ્ઞાત છે. એક્સ ટુની કિંમત શું મૂકી આપણે? છ મૂકી અને એક્સ વનની કિંમત શું મૂકી? માઇનસ ત્રણ. છેદમાં કે પ્લસ વન જે છે એ એમને એમ લખ્યા, કે પ્લસ વન બરોબર માઇનસ વન. હવે ધ્યાન રાખજો, ઉપર સિક્સ કે થશે, માઇનસ ત્રણ થશે અને કે પ્લસ વન અહીંયા માઇનસ વન જોડે ગુણાશે એટલે માઇનસ કે અને માઇનસ વન લખાય કે ના લખાય? માઇનસ જોડે ગુણાય એટલે માઇનસ વન માઇનસ માઇનસ નિશાની બદલાઈ જશે, બંને પ્લસ છે તો બંને માઇનસ થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ કે સામે જશે એટલે પ્લસ થઈ જશે, એટલે સિક્સ કે પ્લસ કે અને ત્રણ સામે જશે એટલે શું થઈ જશે? માઇનસ વન તો છે પણ પ્લસ ત્રણ લખ્યા. તો સિક્સ કે અને કે એટલે શું થશે? સેવન કે બરોબર. એ ત્રણમાંથી એક જશે એટલે બે, અને વ્યવસ્થિત લખીએ એટલે કે બરોબર શું થશે? બેના છેદમાં સાત. તો આપણો જે ગુણોત્તર આવશે એ શું આવશે વિદ્યાર્થી મિત્રો? બે જેમ સાત. તો આપણું જે અંતઃવિભાજન કરનાર જે બિંદુ જે છે એ શું કરે છે? આપણું જે રેખાખંડ છે એનું બે જેમ સાતના ગુણોત્તરમાં શું કરે છે? વિભાજન કરે છે. તો એકદમ સરળ દાખલો છે, આ રીતે લખો તો તમને પૂરેપૂરા ગુણ મળે. તમે પીનો વાય એમ કરીને કરો ને વિદ્યાર્થી મિત્રો, તો આ જ જવાબ મળે, એટલે બંને બંને શોધવાની જરૂર નથી. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, પછીનો દાખલો છે, ત્રિકોણમિતીય ગુણોત્તરો કોસ એ, ટેન એ અને સેક એને સાઇન એના સ્વરૂપમાં દર્શાવો. એકદમ સરળ દાખલો છે, થોડુંક ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો. તો પહેલું તો આપણને નિત્યસમ આવડવું જોઈએ. Sine square A plus cos square A એ શું છે? વન થાય, બરોબર. એકદમ સરળ દાખલો છે. આપણે શું કરવાનું છે? કોસને સાઇન સ્વરૂપમાં દર્શાવો એટલે કોસને મેન રાખ્યું, એટલે કોસ સ્ક્વેર એ લખ્યા, બરોબર. સાઇન સ્ક્વેર એ સામે જાય શું થઈ જાય? માઇનસ થઈ જાય, એટલે સાઇન સ્ક્વેર એ લખ્યા. હવે વર્ગ સામે એટલે શું થાય વિદ્યાર્થી મિત્રો? વર્ગમૂળ થઈ ગયું, એટલે કોસ એ બરોબર શું મળ્યું? One minus sine square A, પણ એ બધું શેમાં આવશે? વર્ગમૂળમાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ કોસ જે છે કયા સ્વરૂપમાં મળી ગયો જવાબ? સાઇન સ્વરૂપમાં મળ્યો કે ના મળ્યો? મને કહ્યું. ચલો, આ સાઇન સ્વરૂપમાં મળી ગયો ને જવાબ, બરોબર છે. તો આપણને કોસ જે છે એ સાઇન સ્વરૂપમાં લાવવાનો તો લાવી દીધો. હવે કોનો વારો આવ્યો? ટેનનો. તો ટેનનો આપણે સૂત્ર જાણીએ છીએ, ધ્યાન રાખજો. ટેન એ બરોબર શું થાય? Sine A upon cos A. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે તો આપણે કોસ શોધ્યા, સાઇન એનો તો સાઇન એ જ રહેશે, પણ છેદમાં કોસની જગ્યાએ શું લખી શકાય? ઉપરનું જ લખી નાખીએ. શું આવશે?
One minus sine square A. બોલો, ખબર પડી કે નહીં? તો આપણે સાઇન સ્વરૂપ થઈ ગયું કે નહીં? તો ટેન એનું આ સાઇન સ્વરૂપ થઈ ગયું, બરોબર કે નહીં? ઓકે, પછી વારો કોનો આવ્યો? પછી વારો આવે છે સેક એનો. તો વિદ્યાર્થી મિત્રો, સેક એ એટલે શું કહેવાય? વન અપોન કોસ એ કહેવાય. અને કોસ એ તો આપણે ફરીથી શોધેલા તો હતા, આ રહ્યા. એટલે વન અપોન કોસ એની જગ્યાએ કિંમત મૂકી દીધી. તો કોસ એની જગ્યાએ કિંમત મૂકી તો શું આવશે? One minus sine square A. બોલો, થઈ ગયું કે નહીં? તો ત્રણે ત્રણ આપણને સાઇનના સ્વરૂપમાં મળ્યા કે ના મળ્યા, મને એવું કહો, બરોબર છે? આવી રીતે તમે દાખલો ગણો વિદ્યાર્થી મિત્રો, તો તમને પૂરેપૂરા ગુણ મળે. સૂત્ર આવડવા જોઈએ, સૂત્ર પ્રમાણે બધી જ વેલ્યુએશન આપણે શોધી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, આવો દાખલો આપણે ગણી ચૂક્યા છીએ. બહુ સરળ દાખલો છે, ફક્ત રકમ આગળ પાછળ કરી છે. તો કોસ સિક્સટીની કિંમત વિદ્યાર્થી મિત્રો આપણે જાણીએ છીએ વન બાય ટુ છે. સાઇન થર્ટીની કિંમત પણ વન બાય ટુ છે. સાઇન સિક્સટીની કિંમત રૂટ થ્રી બાય ટુ છે. વિદ્યાર્થી મિત્રો, કોષ્ટક આવડવું જરૂરી છે. કોસ ત્રીસની કિંમત રૂટ થ્રી બાય ટુ છે, બરોબર. ગુણાકાર છે તો અંશનો ગુણાકાર એક એકાએક અને બે દુ ચાર છેદનો ગુણાકાર. વર્ગગુણા ત્રણ ગુણ્યા વર્ગગુણા ત્રણ એટલે ત્રણ થશે અને બે ગુણ્યા બે ચાર થશે. છેદ સરખા આવે વિદ્યાર્થી મિત્રો, તો અંશનો સીધો સરવાળો થાય એક વત્તા ત્રણ છેદમાં ચાર, ઉપર આવશે સરવાળો ચાર છેદમાં ચાર, ચાર એકા ચાર, એટલે જવાબ શું આવશે આપણો? એક. ખ્યાલ આવ્યો કે નહીં? એકદમ સરળ દાખલો હતો, ટૂંકો ટચ દાખલો હતો, મોસ્ટ આઈએમપી દાખલો છે વિદ્યાર્થી મિત્રો. ખાસ આને સરસ રીતે તૈયાર કરજો. Very very most important example છે. નેક્સ્ટ દાખલા તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદનો દાખલો છે, જમીન પર એક ટાવર શિરોલંબ સ્થિતિમાં છે. તેના પાયાથી પંદર મીટર દૂર રહેલા જમીન પરના એક બિંદુથી ટાવરની ટોચના ઉચ્છેદ ઉચ્છેદ કોણનું માપ સાહીઠ છે, તો ટાવરની ઊંચાઈ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, જમીન પરથી એક ટાવર શિરોલંબ છે, એટલે આ જે શિર ઊભી જમીનથી નાઇન્ટી ડિગ્રીનો ખૂણો બનાવે છે એ આપણો શું કહેવાશે? ટાવર કહેવાશે. શું કહેવાશે? ટાવર. એ ટાવરની ઊંચાઈ આપણે શોધવાની છે. હવે તેના પાયાથી, એટલે આ જે ટાવર છે એનો પાયો આ રહ્યો, બરાબર છે, તેનાથી પંદર મીટર દૂર આવેલા બિંદુથી આપણે ટોચનું અવલોકન કરીએ છીએ તો આ અંતર કેટલું છે? પંદર મીટર, બરાબર છે. અને આપણે જે અવલોકન કરી રહ્યા છે એ ટોચનું અવલોકન કરી રહ્યા છે અને ત્યારે ઉચ્છેદ કોણ કેટલો માલુમ પડે છે? સાહીઠ માલુમ પડે છે, બરાબર છે. તો હવે આપણે ટાવરની ઊંચાઈ શોધવાનું શરૂ કરીએ. તો પહેલાં તો આપણે લખીશું એ બી બરોબર ટાવરની ઊંચાઈ જે આપણે શોધવાની છે. તો ટાવરની ઊંચાઈ માટે આપણે પ્રશ્નાર્થ ચિહ્ન કરી નાખ્યું. બીસી, તો બીસી શું છે? ટાવર અને અવલોકનકાર વચ્ચેનું અંતર.
અથવા એવું પણ લખી શકાય, ટાવર અને નિરીક્ષણ બિંદુ વચ્ચેનું અંતર જે કેટલું છે? પંદર મીટર છે. ઓકે, ધ્યાન રાખીશું, આપણું જે ત્રિકોણ એબીસી છે એ ત્રિકોણ એબીસીમાં ખૂણો બી નેવું છે અને ખૂણો સી કેટલો આપેલો છે? સાઠ આપેલ છે. તો બરોબર, જો આ ખૂણાની કઈ બાજુ કે સામેની અને આ પાસેની બાજુ કે, બરોબર છે મિત્રો? તો આપણે ટેનનો ઉપયોગ કરીશું. ટેન સાહીઠ બરોબર ટેન સાહીઠ બરોબર A B upon B C, A B upon B C લખ્યા મિત્રો. ટેન સિક્સટીની કિંમત રૂટ ત્રણ છે, એ બીની કિંમત આપણને ખબર નથી અને બીસીની કિંમત આપણા જોડે કેટલી છે? પંદર. પંદર સામે ગુણાઈ જાય મિત્રો, તો એ બી બરોબર શું થશે? પંદર જોડે વર્ગમૂળમાં ત્રણ આવશે. અને એ બી તો શું હતા? બરોબર, જો આપણે એ બી શું ધારેલા મને એવું કહો, તો એ બી શું હતું? ટાવરની ઊંચાઈ. તો છેલ્લે લખીશું ટાવરની ઊંચાઈ કેટલી મળી? તો ટાવરની ઊંચાઈ પંદર વર્ગમૂળમાં ત્રણ મીટર થાય. તો ખાસ ધ્યાન રાખો મિત્રો, અહીંયા જો રૂટ ત્રણની કિંમત આપેલી હોત એક પોઈન્ટ સાત કે એક પોઈન્ટ તોતેર, તો આપણે કિંમત મૂકીને દાખલાનો જવાબ લાવવો પડત, બરોબર છે? પણ આપણને કિંમત પૂછી નથી, બરોબર છે? તો આપણો દાખલાનો જવાબ પંદર વર્ગમૂળમાં ત્રણ લખો તો પણ આપણને પૂરેપૂરા ગુણ પ્રાપ્ત થાય. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આપણને રકમમાં એવું આપેલું છે કે નળાકાર અને તેની ઉપર શંકુ મૂકીને એક પેટી બનાવેલ છે. નળાકાર અને શંકુની ત્રિજ્યા બાર સેમી છે અને શંકુની તિર્યક ઊંચાઈ તેર સેમી છે. નળાકારની ઊંચાઈ અગિયાર સેમી છે, તો પેટીનું કુલ પૃષ્ઠફળ શોધવાનું છે. ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે પાયાને અવગણેલ છે. નળાકાર જે છે એના પાયાને આપણે અવગણવાનો છે, એટલે પાયાનું ક્ષેત્રફળ આપણે લીધેલ નથી, બરોબર છે? તો સ્ટાર્ટ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ જે નળાકાર ઉપર શંકુ જે છે એવી આકૃતિ આપણને આવી રીતે દેખાય, બરોબર છે? હવે આપણને નળાકાર અને શંકુની ત્રિજ્યા બાર સેમી કીધેલી છે વિદ્યાર્થી મિત્રો, તો મેં ત્રિજ્યા આર બરોબર બાર સેમી લખી, એટલે નળાકારની ત્રિજ્યા અને શંકુની ત્રિજ્યા સરખી છે અને આર બરોબર બાર સેમી લખ્યા. પછી શંકુની જે તિર્યક ઊંચાઈ કેટલી છે? તેર સેમી છે, તો શંકુની તિર્યક ઊંચાઈ તેર સેમી લખી અને નળાકાર જે છે એની ઊંચાઈ અગિયાર સેમી છે, એટલે આપણે લખ્યું નળાકારની ઊંચાઈ એચ બરોબર અગિયાર સેમી. હવે પેટીનું કુલ પૃષ્ઠફળ શોધવું છે આપણે વિદ્યાર્થી મિત્રો, એટલે પેટીનું કુલ પૃષ્ઠફળ બરોબર નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને ઉપર શું આવશે? શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આની અંદર સૂત્રની કિંમતો મૂકી દઈએ, એટલે કે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ટુ પાય આર એચ છે અને શંકુની વક્ર સપાટી પાય આર એલ છે. બંનેમાંથી two pi sorry pi R common નીકળશે એટલે ટુ એચ પ્લસ એલ વધશે. બધી કિંમતો મૂકી દે વિદ્યાર્થી મિત્રો. પાયની કિંમત બાવીસ છેદમાં સાત, આરની કિંમત બાર, ટુ એચ પ્રમાણે બે ગુણ્યા અગિયાર લખ્યા અને એલની કિંમત તેર લખી. બાવીસ ગુણ્યા બાર કરી એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? બસો ચોસઠ છેદમાં સાત આવશે અને બા અગિયાર દુ બાવીસ થશે. બાવીસ અને તેર કેટલા થાય? પાંત્રીસ. સાત પંચા પાંત્રીસ, છેદ ઉડે વિદ્યાર્થી મિત્રો. એટલે આપણા જોડે બસો ચોસઠ અને પાંચનો ગુણાકાર કરીએ એટલે તેરસો ને વીસ સેમી સ્ક્વેર આવે. તમે આ રીતે દાખલો ગણો વિદ્યાર્થી મિત્રો, તો પૂરેપૂરા ગુણ પ્રાપ્ત થાય. નેક્સ્ટ દાખલા તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, આપણને રકમ એવી કીધી છે કે એક સોસાયટીનો કોમન પ્લોટ વર્તુળાકાર છે. એટલે કોમન પ્લોટ કેવો છે? વર્તુળાકાર લઈ લીધો આપણે, બરોબર છે. તેનો વ્યાસ કેટલો છે? પાંચ પોઈન્ટ છ મીટર. તો આપણો જે વ્યાસ જે છે આ કોમન પ્લોટનો કેટલો છે? પાંચ પોઈન્ટ છ મીટર. એટલે ડી આપણને આપ્યું છે પાંચ પોઈન્ટ છ મીટર. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ત્રિજ્યા શોધી શકીએ. આપણને જો વ્યાસ આપેલો છે એટલે પહેલાં વ્યાસ લખી નાખીએ કે વ્યાસ ડી બરોબર પાંચ પોઈન્ટ છ મીટર. તો આના ઉપરથી આપણે ત્રિજ્યા આર શોધીએ વિદ્યાર્થી મિત્રો. તો ત્રિજ્યા આર શું થશે? ડી ભાગ્યા બે, એટલે પાંચ પોઈન્ટ છ ભાગ્યા બે, ભાગાકાર કરી એટલે બે દુ ચાર, એક વધ્યા એટલે બે અઠ્ઠા સોળ, એટલે બે પોઈન્ટ આઠ મીટર. તો યાદ રાખો વિદ્યાર્થી મિત્રો, એ ઘન મીટરમાં શોધવાનું કીધેલું છે. એટલે અહીં જે કોમન પ્લોટ જે છે એની સપાટી પચીસ સેમી ઊંચી કરવાની છે. તો કોમન પ્લોટ જે છે એમાં માટી નાખવાને કારણે એની સપાટી શું થશે? પચીસ સેન્ટીમીટર ઊંચી થશે. એટલે આપણા જોડે એચ જે છે એ પચીસ સેન્ટીમીટર છે, પણ માહિતી ઘન મીટરમાં જોઈએ છે. તો આપણે ઊંચાઈ જે છે, જે મેદાન છે એની ઊંચાઈ એચ જે છે પચીસ સેમી છે, તો એને આપણે મીટરમાં ફેરવવું હોય તો કેટલા વડે ભાગવા પડે? સો વડે ભાગી દઈએ. એટલે અહીંયા પોઈન્ટ કરીએ એના કરતાં પચીસ ચોક સો, એટલે આપણે જવાબ શું આવશે? એક પોઈન્ટ ચાર મીટર. એટલે અહીંયા આપણે એકમ શું થઈ ગયો? મીટર થઈ ગયો. આપણે જોડે ત્રિજ્યાને ઊંચાઈ મીટરમાં મળી ગઈ વિદ્યાર્થી મિત્રો. એટલે એ ઊંચાઈ શું થશે? વન બાય ફોર મીટર થઈ ગઈ, બરાબર છે. ઓકે, તો આપણું જે મેદાન છે સમથિંગ લાઈક that આવી ઊંચાઈ ધરાવતું થઈ ગયું. હવે આપણે શું કરીશું? તો આ જે મેદાન છે એનું ઘનફળ શોધીશું. એનું ઘનફળ હશે એટલું જ કોનું ઘનફળ હશે? માટીનું ઘનફળ. તો લખીશું માટીનું ઘનફળ. આ જે માટી હશે એ માટીનું ઘનફળ બરોબર શું હશે? નળાકાર મેદાનનું, કેમ કે આકાર નળાકાર બની જશે ને હવે, તો નળાકાર આકારના મેદાનનું ઘનફળ, મેદાનનું ઘનફળ. વિદ્યાર્થી મિત્રો, આપણા જો સૂત્ર આપણે જાણીએ છીએ પાય આર સ્ક્વેર એચ છે, બરોબર છે. પાયની કિંમત બાવીસના છેદમાં સાત મૂકી, આર આપણા જોડે બે પોઈન્ટ આઠ છે એટલે આપણે અઠ્યાવીસ છેદમાં દસ બે વાર લખ્યા, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. અને એચ જે છે એકના છેદમાં ચાર લખ્યા. તો જો વિદ્યાર્થી મિત્રો, સાત ચોક અઠ્યાવીસ, આ ચાર ચાર ઉડી ગયા. હવે બાવીસ અને અઠ્યાવીસનો ગુણાકાર કરીશું તો ગુણાકાર આપણને શું મળશે વિદ્યાર્થી મિત્રો? છસો ને સોળ છેદમાં સો આવશે સો. બે દશાંશ ચિહ્ન કાપીશું ડાબી બાજુ એટલે છ પોઈન્ટ સોળ એકમ સો આવશે મીટર ઘન અથવા તો છ પોઈન્ટ સોળ ઘન મીટર. તો ખ્યાલ આવ્યો કે નહીં? તો આટલી માટી જરૂર પડે. ખ્યાલ આવી ગયો કે નહીં વિદ્યાર્થી મિત્રો? એકદમ સરળ દાખલો છે. તમારે ગુણાકારને છેદ ઉડાવતા તમને આવડે તો બહુ મજા આવે દાખલો કરવાનો, બરોબર છે? નેક્સ્ટ દાખલા તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, પછીનો દાખલો છે, કોઈ વર્ગીકૃત માહિતી માટે પ્રચલિત સંકેતોમાં મધ્યક એક્સ બાર બરોબર બસો અગિયાર, એ બરોબર બસો પચીસ. અહીંયા થોડી ભૂલ છે, અહીં આપણામાં નહીં, ચોપડીની અંદર ભૂલ છે. લિબર્ટીમાં અહીંયા એક્સઆઈ આપી દીધા છે ભૂલથી, આપણે યુઆઈ લખવાના, બરોબર છે? માઇનસ સાત, સિગ્મા એફઆઈ પચીસ, તો આપણે વર્ગ લંબાઈ એચ શોધવાની છે. તો આપણા જો સૂત્ર છે વિદ્યાર્થી મિત્રો, X bar is equal to A plus sigma F I U I ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. એક્સ બારની કિંમત આપણા જોડે બસો અગિયાર છે, એ આપણા જોડે બસો પચીસ આપેલા છે, sigma F I U I minus સાત છે, છેદમાં શું છે વિદ્યાર્થી મિત્રો? પચીસ આવશે અને એચ આપણે શોધવાના છે. આ બસો પચીસ સામે જાય વિદ્યાર્થી મિત્રો, એટલે બસો અગિયાર માઇનસ બસો પચીસ થશે, બરોબર? અહીંયા માઇનસ સાત ગુણ્યા એચ છેદમાં શું થશે? પચીસ થશે. બાદબાકી કરીશું વિદ્યાર્થી મિત્રો, એટલે ચૌદ આવશે, પણ કયો આવશે? માઇનસ આવશે. પચીસ અંશમાં જશે અને માઇનસ સાત છેદમાં જશે, બરોબર? એચ માઇનસ માઇનસ ઉડી જાય વિદ્યાર્થી મિત્રો, સાત દુ ચૌદ થશે, માઇનસ માઇનસ ઉડી જાય કાં તો પ્લસ થઈ જાય, તો પચીસ દુ કેટલા આવશે? પચાસ. એટલે એચ બરોબર શું આવશે? પચાસ આવશે. એટલે વર્ગ લંબાઈ જે છે વિદ્યાર્થી મિત્રો કેટલી હશે? પચાસ હશે. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવી ગયો હશે. તો આની સાથે વિદ્યાર્થી મિત્રો આપણે એસાઇનમેન્ટ જે છે લિબર્ટી એસાઇનમેન્ટ, એનો પ્રશ્નપત્ર આઠ જે છે એનો સેક્શન બી પૂર્ણ કર્યો. ઝડપથી હું તમારી સમક્ષ નવમા અને દસમાનું લાવીશ સોલ્યુશન અને આપણે પછી સેક્શન સી સ્ટાર્ટ કરીશું, બરોબર છે? તો જો તમે વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ના હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો અને જો ચેનલ પર નવા હો તો ચેનલને ખાસ બેલ આઇકોન દાબજો, જેથી તમને નોટિફિકેશન મળતી રહે. અને સરસ રીતે બોર્ડની પરીક્ષા માટેની તૈયારી કરો, રિવિઝન કરો. ત્યાં સુધી બધાને બાય બાય.